વિરલને મનમાં હજારો સવાલ હતા જે અનિતાબેન એના ચહેરા પર સ્પષ્ટપણે વાંચી શકતા હતા. વિરલ હવે માતાના ખોળામાં માથું રાખીને બેસી ગયો. અનિતાબેન એના વાળમાં હાથ ફેરવતા રહ્યા. દીકરાના મનની ગૂંચવણ માતાથી વધુ કોણ સમજી શકે? અનિતાબેને વિરલના માથે હાથ ફેરવતા ફેરવતા જ કહ્યું, શું થયું દીકરા? મમ્મી, અચલભાઈને તમે જરા સમજાવો ને. વિરલે બેઠા થતા જવાબ આપ્યું. મેં મારી રીતે પૂરતા પ્રયત્ન કર્યા બેટા, પણ એથી વધુ દબાણ હું એના પર નથી કરી શકતી. અનિતાબેને એકદમ સ્વસ્થ થઈને બોલ્યા, મેં નાનપણથી જ તમને બંનેને તમારા નિર્ણયો જાતે લેવાની સ્વતંત્રતા આપી હતી. તે પણ MBA કર્યા પછી તરત બિઝનેસ જોઈન કરવાનો નિર્ણય લઈ લીધો હતો ત્યારે મેં તને આગળ ભણવા માટે સમજાવેલો, પણ દબાણ નહોતું કર્યું. હું તમને બંનેને સમજાવી શકું, તમારા પર દબાણ ન મેં ક્યારેય કર્યું છે અને ન તો હું ક્યારેય કરીશ. અનિતાબેને જરા મક્કમતાથી કહ્યું. વાત તો તમારી સાચી જ છે મમ્મી, બસ મને એમ થાય કે પપ્પાનો આટલો મોટો બિઝનેસ જો ભાઈ જોઈન નહીં કરે તો શું થશે? વિરલે જરા ચિંતાતુર શબ્દોમાં કહ્યું. સૌ સારાવાના જ થશે, કહી અનિતાબેન હવે એમની રૂમમાં ચાલ્યા ગયા. આમને આમ 2-4 દિવસો વીતી ગયા. એક દિવસ સાંજે જ્યારે અચલ તૈયાર થઈને નીચે ઉતરી રહ્યો હતો ત્યારે એને વિરલને જરા ઊંચા અવાજે કોઈની સાથે ફોન પર વાત કરતા સાંભળ્યો. અરે વોટ, સોરી, 2 દિવસ ઓફિસ શું ન આવ્યા? અમે તમે લોકો તો દેવાળું ફૂંકાશો. તમે અમારી ગેરહાજરીમાં કંપનીનું હેન્ડલિંગ કરી શકો એની જ તો સેલેરી મળે છે તમને, અને તમે લોકો. હું આવું છું કાલે ઓફિસ, એ ફાઇલ રેડી રાખજો તમે, પછી કંઈક રસ્તો કરીએ, કહી વિરલે ફોન મૂક્યો ને હોલમાં બેસીને પેપર વાંચતા શિરીષભાઈ તરફ જતા કહ્યું, ફુવા, આપને કાલે ઓફિસ જવું પડશે. પણ અચલ. શિરીષભાઈ જરા કચવાતા બોલ્યા, ભાઈ પાસે હજી મહિનાનો સમય છે, પણ આપણી પાસે જરાય સમય નથી. મહિના પછી ભાઈ બિઝનેસ જોઈન કરે ત્યારે બિઝનેસ સાવ પડી ભાંગ્યો હોય એવી પરિસ્થિતિ હું ઊભી નહીં થવા દઉં. અને જો ભાઈ બિઝનેસ જોઈન ન કરે તો પણ જ્યાં સુધી હું આ બિઝનેસ હેન્ડલ કરું છું એને નુકસાન ન જ થવા દેવાય, વિરલ જુસ્સામાં બોલી રહ્યો હતો. અચલે વિરલ અને શિરીષભાઈની બધી જ વાતો સાંભળી પણ કંઈ જ બોલ્યા વિના એ ઘરની બહાર નીકળી ગયો. પાર્કિંગમાંથી ગાડી કાઢી અચલે માયાને ફોન કર્યો. ક્યાં છે? ઘરે બેબી, માયાએ તોફાની અવાજમાં જવાબ આપ્યો. ક્યાંક જઈએ? અચલે ટૂંકમાં પૂછ્યું. ચાલ, હું તો રેડી જ છું, ફરી એ જ તોફાની સ્મિત સાથે માયા બોલી. હોટેલ રેનિસન, ફરી અચલે ટૂંકમાં પૂછ્યું. ઓકે ડન, હું પહોંચું છું ત્યાં, કહી માયાએ ફોન મૂક્યો. અચલ મસ્ત બની ગાડી ચલાવી રહ્યો હતો. આગળ ખૂબ ટ્રાફિક હતો એટલે એને વચ્ચેના સાંકડા અને જરા નિર્જન લાગતા રસ્તે ગાડી વળાવી લીધી. રસ્તા પર ખાસ્સું એવું અંધારું હતું ને ગીતો ગણગણતો અચલ આગળ વધી રહ્યો હતો ત્યાં જ આગળ રોડના કોર્નર પર ઊભેલી છોકરી પર એની નજર પડી. ઓરેન્જ કલરના ટીબેગ સાથે બ્લેક કલરના ચુસ્ત પેન્સિલ સ્કર્ટ પહેરેલી છોકરી અંગૂઠાનો ઈશારો કરી લિફ્ટ માંગી રહી હતી.
આમ તેમ જોતા એના એ ભૂખરા અને રેશમી વાળ એના ચહેરા પર અસ્તવ્યસ્ત બની ફેલાઈ રહ્યા હતા ને એ વારેઘડીએ એ વાળને સરખા કરતી ગભરાયેલી ઊભી હતી. અચલે કાર એ તરફ કરી ઊભી રાખી દીધી. કારનો ગ્લાસ નીચે ઉતારતા અચલે પેલી છોકરી સામે જોઈ પૂછ્યું, "એની પ્રોબ્લેમ?" "યસ, મારી કાર ખરાબ થઈ ગઈ છે ને અહીં કોઈ મિકેનિક પણ નથી ને અંધારું પણ ઘણું થઈ ગયું છે, તો શું તમને મને લિફ્ટ આપી શકશો?" એ છોકરીએ ગભરાયેલા સ્વરે કહ્યું. "ઓકે," અચલે પળની વાર લગાડ્યા વગર કહ્યું. "મારું ઘર અહીં જરા આગળ જ છે," કહી પેલી છોકરી ગભરાતા ગભરાતા અચલની બાજુવાળી સીટ પર કારમાં ગોઠવાઈ ગઈ. આંગળી અડાડો તો ડાઘ પડી જાય એવી અત્યંત ગોરી કાયાને ભૂખરા વાળમાં એ છોકરી ફોરેનર જેવી લાગતી. એના પેન્સિલ સ્કર્ટના સાઈડ કટમાંથી દેખાતા એના સાથલને ઢાંકવાનો નિરર્થક પ્રયત્ન કરતી એ છોકરી હજી જરા ગભરાયેલી જ લાગતી હતી. "બી રિલેક્સ, હું પહોંચાડી દઈશ તમને ઘરે. You can trust me," અચલે શાંત સ્વરે કહ્યું. "Thank you," કહી પેલી છોકરી જરા રિલેક્સ થઈ. અચલે એ છોકરી તરફ જરા નમી એને સીટ બેલ્ટ બાંધી આપ્યો ત્યારે અચલના પરફ્યુમની સ્મેલથી જાણે પેલી છોકરી ઘડીભર તો મંત્રમુગ્ધ થઈ ગઈ. એ પછી અચલે ધીમી ગતિએ કાર ચલાવવા માંડી. બંને જણાએ થોડીવાર આમ તેમની વાતો કરી ત્યાં જ અચલનો ફોન રણક્યો. અચલે જોયું તો માયાનો ફોન હતો. સ્ક્રીન પર લખેલું માયા નામ પેલી છોકરીએ પણ વાંચ્યું, પણ અચલે ફોન રિસીવ ન કર્યો ને સાઈડમાં મૂકી દીધો. "ઓહ, ગર્લફ્રેન્ડ?" પેલી છોકરીએ જરા આંખો નચાવતા કહ્યું. "નો, ઓનલી ફ્રેન્ડ," અચલે પણ એ જ અદામાં જવાબ આપ્યો. ગર્લફ્રેન્ડને ફ્રેન્ડનું નામ ન અપાય. હવે પેલી છોકરીએ મશ્કરી કરી, પણ હું તો મારી ફ્રેન્ડને જ ફ્રેન્ડનું નામ આપી રહ્યો છું, અચલે પણ હસતા હસતા કહ્યું. "ઇન્ટરેસ્ટિંગ," પેલી છોકરી પણ હસતા હસતા બોલી. એ છોકરીના ઘર સુધી પહોંચતા પહોંચતા તો એ છોકરીનો હાથ ગિયર પર મૂકેલ અચલના હાથ પર ફરી રહ્યો હતો. અચલની પર્સનાલિટી જ એવી હતી કે કોઈ પણ છોકરી એના તરફ આકર્ષાયા વગર રહી જ ન શકે. આ વખતે પણ એવું જ થયું. "બસ, બસ, બસ, આવી ગયું મારું ઘર," કહેતા પેલી છોકરીએ અચલનો હાથ દબાવ્યો. ઓકે કહી અચલે ગાડીની બ્રેક મારીને પેલી છોકરી નીચે ઉતરી. બહાર ગયા બાદ એને અચલને કહ્યું, "કોફી પીઈએ સાથે. ક્યાં જઈશું કોફી પીવા?" અચલ એના ઈશારા સમજી ગયો, તેમ છતાં એને નાટક કરતા કહ્યું, "મારા ઘરે જ. એમ પણ હું એકલી જ રહું છું." પેલી છોકરી ડ્રાય આંખો નચાવતા બોલી, "યા, શ્યોર, હું આવું." ગાડી પાર્ક કરીને અચલે પણ તરત જવાબ આપ્યો. અચલ ગાડી પાર્ક કરવા ગયો ત્યાં ફરી માયાનું નામ ફોનની સ્ક્રીન પર ઝબક્યું. બે ચાર રિંગ બાદ અચલે ફોન રિસીવ કર્યો. "ક્યાં છે તું? હું ક્યારની રાહ જોઉં છું, હજી સુધી નથી આવ્યો. આટલી બધી વાર હોય કઈ?" માયાએ જરા અકળાઈને એકસામટું બોલી ઉઠી. "ખમ્મા માડી ખમ્મા," કહી અચલે મશ્કરી કરી. "તો શું યાર, હું બોર થઈ ગઈ એકલી એકલી. ફરી માયાએ અકળાઈને કહ્યું, એક કામ કર, તું ઘરે જતી રહે, મારાથી નહીં અવાય. અચલે સીધું જ કહ્યું. કેમ? માયાએ નવાઈ સાથે પૂછ્યું. શયાર આવતો હતો ત્યારે રસ્તામાં એક મસ્ત આઇટમ મળી છે, અચલે આંખો ઝીણી કરતા તોફાની સ્વરે કહ્યું. એટલે તું હમણાં એની સાથે છે? માયાએ ફરી નવાઈ સાથે કહ્યું. હા, એના ઘરની બહાર જ છું, હવે જઈશ અંદર. અચલે ફરી એ જ તોફાની સ્વરે કહ્યું. માયાએ અચલની વાત સાંભળી પણ એને કંઈ જ જવાબ ન આપ્યો. હેલો, ક્યાં ગઈ? અચલે ફરી માયાને સંબોધીને કહ્યું. હમ, એથી વધુ માયાએ જવાબ ન આપ્યો. ચાલ હું જાઉં છું, રાહ જોવે છે એ મારી, કહી અચલે ફોન મૂકવાની તૈયારી કરી. અચલ, સાંભળ, માયાએ જરા ગંભીર થઈ કહ્યું, પણ અચલે કંઈ સાંભળ્યા વગર જ ફોન મૂકી દીધો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.